શું નામ દાદા?
દેવરામ રામજી મરાઠી.
કેમ આવી હાલતમાં?
સાહેબ, હાલત આવી થઈ ગઈ, હું ભીખ માગીને ખાતો.
કેટલી બધી માખીઓ ને બધું છે તમારે, આ કેમ આવી હાલતમાં રહો છો? હે,
આ કચરો છે ને, કચરાના હિસાબથી માખી થાય છે.
તમારું ઘર ક્યાં છે?
નાગપુરમાં.
નાગપુરમાં છે.
હા.
તો અહીંયા કઈ રીતના આવ્યા હતા?
આ સાહેબ ભોપાલમાં છે ને, એમએસસીટી કોલેજમાં નોકરી કરતો હતો. નાનો હતો, મારી ઉંમર 18-20 વર્ષની હતી.
હમ
એ વખતે હું સટ્ટો આપણે જુવાર ખેલતો હતો. જુવારમાં બધા પૈસા હારી ગયા હતા. મારો બાપ મારે ને એ હિસાબથી ભાગી આવ્યો.
હમ જુગાર રમતા હતા, પછી અહીંયા આવતા રહ્યા.
હા,
તો અહીંયા છે કોઈ પરિવારમાં તમારી જોડે?
હા, કોઈ નહીં સાહેબ.
એકલા જ છો?
હા,
તો અમદાવાદમાં કેટલા ટાઈમથી રહો છો?
ત્યાં લગભગ 15-20 વર્ષ થઈ ગયા.
તો એકલા જ રહેતા હતા બધે?
હા,
ક્યાં રહેતા હતા?
પહેલે લાલ દરવાજે રહેતો હતો.
લાલ દરવાજા.
હા, ત્યાં પહેલે પેડલ રિક્ષા ચલાવતો હતો. પછી થોડા પૈસા થઈ ગયા તો 190 રૂપિયામાં લાયસન્સ કાઢ્યો હતો. ઓટો રિક્ષા ચલાવી. ઓટો રિક્ષા કેરોસીનમાં પકડાઈ ગઈ, એટલે તે મજૂરી કરવા પડ્યો.
અચ્છા, તો આ તમારી હાલત કેવી? પેન્ટમાં ટોયલેટ કરી ગયા છો?
હે,
ટોયલેટ કરી ગયા છો?
ટોયલેટ મતલબ
સંડાસ કરી ગયા છો?
હા, એક રોજ થઈ જ જાય છે.
હે, આ માખીઓને બધું છે, ગંદવેડો છે બધું.
હા, રોજ થઈ જાય. ઊભો નહીં થઈ તો ગાડી ચડાવી દીધી હતી અહીંયા ગાડી વાળાએ કોઈએ.
બે ગાડી ચડાવી સાહેબ.
કોને ગાડી ચડાવી દીધી?
આપણે એક તો ખોડિયારનગરમાં અને બીજી ગાડી યાને જ હતી, પણ એ યાનો કોણ હતો એ ખબર નહીં મને.
હા, અચ્છા. હું સંસ્થા ચલાવું છું, મારું નામ સિદ્ધરાજસિંહ છે અને અમે સંસ્થા ચલાવીએ છીએ.
સારું સાહેબ,
તો અહીંયાથી બધા ભાઈઓનો બધાનો ફોન આવ્યો હતો.
સારું,
અમે સંસ્થા ચલાવીએ છીએ. આવી રીતના જે રોડ રસ્તા ઉપર રહેતા હોય ને બધા,
બંડી એક બાજુ છે.
ચાલો સાહેબ, હું આવું.
આવું છે ને?
તમે કહો ને તો મારો એ હાથ ઠીક થઈ જાય હાથે તો રોટલા વોટલા સબ્જી વબ્જી બધું બનાવી આપો.
અચ્છા,
હું તો કારીગર છું આવું.
કશો વાંધો નહીં, મારી સાથે ચાલો. હને આપણે ત્યાં બેસીને શાંતિથી વાત કરીએ, તમારી કન્ડિશન થોડી સુધારી દઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ અને પછી આપણે વાત કરીએ.
સારું સાહેબ, કેવી રીતે
શું થયું છે?
ગાડી ચડાવી દીધી છે એણે. ઊંઘ્યો તો.
અચ્છા, કશો વાંધો નહીં, તમ તારે આપણે ડ્રેસિંગ કરાવી દઈએ, હે ને?
હા.
ચલો મારી સાથે, હે ને?
આ શું છે, અહીંયા ઊંઘ્યો તો ને.
દાદા, કેવું લાગે હવે?
હા. ઠીક છે.
ઠીક છે? ડ્રેસિંગ થઈ ગયું તમારું?
સારું.
મેચ કરી દીધું.
ભગવાન ભલા કરે.
ભગવાન ભલા કરે એમ ને? તો થોડું કહો તમારા વિશે તો ખબર પડે.
મારા વિશે કહું? मैं जहाँ चला जाऊँ बहार चली आए, महक उठे राहों का धूल, मैं बन फूल बन का फूल।
અચ્છા, તમારા દીકરાને બધા છે?
છે.
ક્યાં રહે છે?
બડોદરા.
બરોડા રહે છે.
હમ.
તો તમે આ હાલતમાં અહીંયા અમદાવાદમાં તમે કહેતા હતા કે જુગાર રમીને તમે બધું બરબાદ કરી નાખ્યું, એવું તમે હમણાં કહેતા હતા.
હા, મારો બાપો છે ને બહુ હરામી હતો, બહુ મારતો હતો મારો બેટો.
હા,
મરી ગયો એ.
બે દીકરા છે?
હા,
બે ત્યાં રહે છે?
બડોદરા.
મરી ગયા એ કોણ છે? એ દીકરો જ છે?
એ મારો બાપો છે.
હમ.
બે દીકરા છે મારા.
બે દીકરા છે. ત્યાં શું કરે છે?
મોટો છોકરો મેનેજર છે ટ્રાન્સપોર્ટમાં.
અચ્છા.
નાનો છોકરો એના જોડે ગાડી ચલાવે છે.
હમ. તો તમે આટલા દિવસોથી, આટલા વર્ષોથી અમદાવાદ આવી ગયા.
હું ક્યારથી આવ્યો? જ્યારે અંધારપટ હતું ને એ વખતે આવ્યો.
હા. મતલબ દાદી શું કરે?
હા,
દાદી એક્સપાયર થઈ ગયા?
સ્પીડ થઈ ગયા.
ક્યારે?
લગભગ 15 એક મહિના હો ગયા હોગા.
દાદીને 15 મહિના થયા, 1.5 વર્ષ.
હમ. દોઢ બે વર્ષ.
પણ અહીંયા તમે લાલ દરવાજા રહેતા હતા, તો પછી ત્યાંથી અહીંયા બાપુનગર તમે આવી હાલતમાં થઈ ગયા. કેટલા ટાઈમથી આવી હાલતમાં હતા?
હવે હાલત અત્યારે છે એ તો સાહેબ 1.5 મહિનો થઈ ગયો.
1.5 મહિનો થઈ ગયો.
હમ.
ડ્રેસિંગ બેસિંગ કે કરાવ્યું જ નહીં તમે? આખું પગ ને હાથ ને કેવા થઈ ગયા હતા?
નહીં, એક વખત કરાયો હતો ને સાહેબ.
હા,
જો અત્યારે આ પગમાં છે ને ટાંકા છે, થોડા ટાંકા તોડવાના છે.
એ તો ડાબા પગમાં, જે તમારા જમણા પગમાં અહીંયા વાગ્યું છે, હાથમાં જે છે એ કઈ કરાય?
હા, એ બે એ ના બીજી ગાડી ના બીજી ગાડી મારા ઉપર ચડી ગઈ હતી.
ગાડી ચડી ગઈ હતી.
હા, ફોર વ્હીલ.
હમ. તો કશો વાંધો નહીં, એ બે ટાઈમ ડ્રેસિંગ કરીશું આપણે.
સારું,
પણ તમે વ્યસન બી કરતા હતા એવું કહેતા હતા આજુબાજુવાળા લોકો, તો તમે હકીકત કહો તો મને થોડી ખબર પડે. તો હવે આ લોકો જે વિડીયો જોવે છે, અમે સોશિયલ મીડિયાના મારફતે કામ કરી, તમે મેસેજ આપો લોકોને કે દારૂ જુગારમાં તમે તમારું જીવન બરબાદ કરી નાખ્યું અને આ છેલ્લી ઘડી છે, તો છેલ્લી ઘડીએ આપણા લોકો પણ સાથ નથી આપતા.
બરોબર,
સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
તો તમે બધાને શું કહેવા માંગશો?
દારૂ ન પીવાય.
હમ.
દારૂ તમે વેચતા હતા, દારૂ પીતા હતા.
હા સાહેબ, દારૂ તો મારો બાપો હતો ને સાહેબ, એ પહેલાં મોઢાને દારૂ કાઢતો હતો પીવા માટે જ. તો એ હું ચોરી કરીને મોટા પત્તા આવે છે ને પેડના, એનો ડોંગો બનાવું.
હમ.
એ પહેલાં અમારા ગામમાં બદક કરીને હતી, એ બદકમાં દારૂ મૂકતા હતા. તો એ એ ઈંટા બનાવે, કવેલા બનાવે ને, તો જોઈ લો કે હા કે બનાવે છે, અને એ દૂર રાખતા હતા દારૂ. તો દારૂ જોડે જઈને થોડીને કાઢું, પી લો.
કેમ એવું કરતા હતા?
નાનો હતો સાહેબ.
દારૂથી તો જીવન બરબાદ થઈ ગયું.
હા, હવે સાહેબ છેલ્લા છેલ્લા ઘડી તો પીવું જ છું હું તો હવે.
હવે પીવાનો કે નહીં?
હવે અહીંયા નહીં પીવા મળે કાંઈ.
ના, નહીં મળે તો કંઈ નહીં.
તો દાદા, દારૂ ને જુગારમાં જીવન પતી ગયું આખું.
હા સાહેબ.
સાચી વાત ને?
પણ નહીં, જુવાર તો છોડી દીધો હું, જુવાર નહીં રમતો.
દારૂ હજી પીવો છો?
દારૂ પીવું છું.
કોણ આપવા આવે દારૂ રોડ ઉપર?
હે, હું પોતે લેવા જાઉં છું ને.
પૈસા કોણ આપે?
પૈસા મારા જોડે પૈસા હોય ને.
ક્યાંથી આવે પૈસા? તમને કોણ આપે? રોડ ઉપર બધા પૈસા આપતા હશે ને?
પણ પૈસા જો હવે આપણે 5, 6, 10 જણા બેઠા છે, ત્યાંમાંથી 6, 8 જણા તો પીવાવાળા હોય ને, એ લોકો પૈસા આપે ને મને,
હા, અચ્છા.
એ મારા જોડેથી દારૂ લે લે. હો.
હવે છેલ્લી ઘડી આવી તો હવે એ જ ચાલુ રાખવું છે?
બસ છેલ્લે ઘડીએ સાહેબ.
બધું બંધ કરી દેવાનું.
જો આ હું કેમ આવ્યો, સાચું કહું?
ડ્રેસિંગ કરાવવા આવ્યા તમે?
ના, ડ્રેસિંગ કરવા નહીં આવ્યો.
તમે સાજા થઈ જાઓ, ચાલતા થઈ જાઓ એટલા માટે આવ્યા છો તમે, મને ખબર છે. ઘણા બધા એવા લોકો હોય છે કે અહીંયા સારું થઈ જાય પછી ભાગી જાય.
હવે કઈ ના, હું તો ભાગું નહીં અત્યારે. ત્યાં જ કીધું હતું ને કે જો સાહેબ,
અહીંયા તમને બધું મળશે દાદા, ખાવા પીવાનું, રહેવાનું,
હું કહું ના કે તમે મને કોઈ બી નોકરી અપાવો, હું નોકરી કરું.
હવે નોકરી ના થાય, હવે કઈ ના થાય નોકરી,
આપણે રસોડામાં ગમે ત્યાં.
અહીંયા કઈ નોકરી ના થાય. હવે તમારે ડ્રેસિંગમાં 15-20 દિવસ નીકળી જશે.
અહીંયા મજા કરવાની.
હવે ખાઈ પીને ભગવાનનું નામ લેવાનું, એના સિવાય બીજું કોઈ કામ નથી અત્યારે આપણે,
સારું, ગમે જે તમે કહો સાહેબ એ સાચું છે.
આરામ
બરોબર ને?
હા,
કશો વાંધો નહીં, આરામથી રહો. બે ટાઈમ ખાવા પીવાની સગવડ છે. સવાર સાંજ અમે લોકો ડ્રેસિંગ કરી દઈશું તમને, એટલે તમારા હાથ ને પગનું બંને સાજા થઈ જશે.
બરાબર. હા,
ધીમે ધીમે ચાલવાનું, બાથરૂમ લાગે તો કહેવાનું કોઈક સ્ટાફવાળાને, બાથરૂમ જવાનું નહીં.
અને એ તો વાત સાચી છે સાહેબ તમારી, પણ ત્યાંથી હું જાઉં કેવી રીતે? મારા જોડે તો પૈસો એક બી નહીં.
વ્હીલચેર છે ને, વ્હીલચેર
હા,
બધું છે અહીંયા, બધું છે સગવડ.
તમને આપીશું ને અહીંયા.
સારું.
બાથરૂમ જવું હોય તો વ્હીલચેરમાં જતું રહેવાનું ને.
લઈ જશે અહીંયા.
કોઈને કહેવાનું તમારે બાથરૂમ જવું હોય તો.
હા.
હા, અમારે સન સન ઝાડા થાય એ તમારે ઝાડાની દવા આપજો.
હા, એ મને ખબર, તમે નાતા નાતા હમણાં કરી ગયા હતા, બરોબર?
હા
કશો વાંધો નહીં યાર, આરામથી ભલે.
હા,
હા દોસ્તો, જે હા ઝાડાની
ઝાડાની દવા આપજો.
આપે આપે.
દવા છે આપણે આપી દઈશું, હે ને.
હા.
દોસ્તો, જે રીતના આપ વિડીયોમાં જોયું તે રીતના બાપુનગર વિસ્તારની અંદર દાદા ખૂબ જ ખરાબ હાલતની અંદર હતા અને અત્યારે અમે લોકો અમારા સેન્ટર હોમ, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જ્યોતિ સામાજિક સેવા સંસ્થા દ્વારા સંચાલિત છે, ત્યાં લઈને આવી ગયા છીએ. દાદાએ જણાવ્યું તે પ્રમાણે પોતે દારૂ વેચતા હતા, પોતે જુગાર રમતા હતા અને કહેવાય કે આખું જીવન એમને એમાં બરબાદ કરી નાખ્યું. તો આજના વિડીયોના મારફતે એક ઘણું બધું શીખવા મળે કે એમને આખું જીવન પોતાનું બરબાદ કરી નાખ્યું છે દારૂને જુગારની અંદર. એમના દીકરા પણ છે, અમે પ્રયત્ન કરીશું તેમના દીકરા સુધી, આ પરિવાર સુધી પહોંચવાનો. તો વિડીયોને તમે વધુને વધુ લોકો સુધી શેર કરજો અને નાનું શીખવા મળે છે જીવનની અંદર કે આ ભગવાને આપણને સારું એક જીવન આપ્યું છે માણસ તરીકે, તો લોકોની મદદ કરીએ અને આસપાસ તમારી જ્યાં પણ આવા લોકો દેખાય ત્યાં નાની મોટી મદદ કરજો અને અમારી હેલ્પલાઇન નંબર છે તેમાં કોન્ટેક્ટ કરજો જ્યાં પણ જરૂર જણાય તો. અત્યારે દાદાને બે ટાઈમ ડ્રેસિંગ ને બધું કરવાનું રહેશે, તો અમારી સંસ્થા દ્વારા અમે કમ્પ્લીટલી એમની ઉપર ધ્યાન આપીશું. રસ્તા ઉપર તો અમારો ક્યાંય પણ આવા માણસ તમને રોડ ઉપર દેખાય નિરાધાર નિસહાય હાલતમાં, તો અમારી હેલ્પલાઇન નંબર પર 100% કોન્ટેક્ટ કરજો. અમે બનતો પ્રયત્ન કરીશું કે ત્યાં પહોંચીને એમની મદદ કરી શકીએ. તમે પણ આગળ આવો અને ક્યાંય પણ ક્યાંય આખા અમદાવાદની અંદર જ્યાં ત્યાં ગમે ત્યાં રોડ રસ્તા ઉપર દેખાય તો આટલા બધા સેન્ટર હોમ ચાલે છે અમદાવાદની અંદર અલગ અલગ જગ્યા ઉપર, તો ત્યાં સેન્ટર હોમમાં આવા માણસોને રાખવામાં આવે છે નિરાધાર માટે, ત્યાં લઈને તમે તેને પ્રોપરલી મદદ કરી શકો છો. દોસ્તો, કમ્પ્લીટ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.